આજરોજ આમ આદમી પાર્ટીના અમે પ્રમુખથી લઈને મહામંત્રી, ઉપપ્રમુખો, પંદરથી સત્તર લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં અમે પ્રવેશ મેળવ્યો છે. હું તો પહેલાં ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં જ હતો અને પુનઃ પ્રવેશ આજે મેળવ્યો છે.
કયા કારણો હતા?
કરશનભાઈ, કયા કારણોસર તમે ભાજપમાં ફરી આવ્યા છો?
હે,
કયા કારણોસર ફરી ભાજપમાં આવ્યા છો?
મેં ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં જ કામ કર્યું હતું અને એ વિચારધારા સાથે જ હું મારો રાજકીય જે જન્મ થયો છે ભારતીય જનતા પાર્ટીમાં જ થયો હતો. અમુક કારણોસર મેં ત્યારે પાર્ટી મૂકી દીધી હતી. પાછી મને એવું લાગ્યું કે મારે ભારતીય જનતા પાર્ટી, મારા ટેકેદારો, મારા શુભેચ્છકો, પરિવારજનો વારંવાર મને એક જ વાત કરતા હતા કે તમે એટલા વર્ષો સુધી પાર્ટીમાં સેવા આપી છે, તમે ભારતીય જનતા પાર્ટીમાં પાછા પ્રવેશ કરો. એ બધાની લાગણીને ધ્યાનમાં રાખીને મેં પાછો પ્રવેશ કર્યો છે.
આમ આદમી પાર્ટી સાથે કોઈ વાંધો?
પાર્ટી સાથે તો અમારે જે કંઈ વાત થઈ હોય અને મેં ત્રણ વર્ષની અંદર પાર્ટીને ડેવલપ કરવામાં ઘણું યોગદાન પણ આપ્યું હતું, પણ અમારે અમુક બાબ અમારે આમ અમુક બાબતે અનુકૂળતાના કારણે મેં મારે ગઈકાલે રાજીનામું આપી દીધું.
આ સાઈડ જઈને.
આપ સૌ જાણો છો મુજબ સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ દિવસે દિવસે જે રીતે લોકસભાની ચૂંટણી તરફ આપણે આગળ વધતા જાય છીએ, મતદાનના દિવસ તરફ અને નામાંકન પત્ર ભરવાના દિવસ તરફ આપણે આગળ વધતા જાય છીએ, એમાં સમગ્ર રાષ્ટ્રમાં આજે જે વાતાવરણ છે કે કાયદેસર કોંગ્રેસ મુક્ત આખો દેશ થઈ રહ્યો છે, એવી જ પરિસ્થિતિ અહીંયા રાજ્યમાં અને જામનગર સંસદીય ક્ષેત્રમાં છે. કોંગ્રેસના બહુ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો આમ આદમી પાર્ટી જે થોડો સમય એટલે કે માત્ર ચૂંટણીમાં આપણા વચ્ચે આવી અને ક્યાંક એક વિભાજનવાદી વાતાવરણ ઊભું કરી અને અમુક મત લઈ જવામાં સફળ થઈ હતી, ખોટા મોટા વાદા કરી, વચનો આપી અને મફત લાણીઓ કરી અને જે ખોટા વિખવાદ કરવામાં સફળ થઈ હતી, એ જ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓ, ખૂબ સારા કાર્યકર્તાઓ આજે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એમની જે વિકસિત ભારતની પરિકલ્પના છે એને સાકાર કરવા માટે આ ક્ષેત્રના નાગરિક તરીકે આ ક્ષેત્રને પણ એ દિશામાં મજબૂતીથી જોડવા માટે આજે સર્વેનો ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ થયો છે. ઘણા કાર્યકર્તા એવા છે જેમની ઘર વાપસી પણ થઈ છે અને ઘણા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના એવા કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના તો એવા કાર્યકર્તાઓ છે જેમને વર્ષો સુધી કોંગ્રેસમાં યોગદાન આપ્યું છે, કામ કર્યું છે.
ખૂબ જ શ્રમ કર્યો છે, પણ આજ સુધી એમની કદર નથી થઈ, એટલે ક્યાંક નિરાશ થઈ અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વમાં પોતાના ક્ષેત્રના કામ કરી શકે, પોતાની સાથે લોકો જોડાયેલા લોકોના કામ કરી શકે, એની સેવા કરી શકે, એ આખા વિચારથી આપણી એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. આમ આદમી પાર્ટીમાંય આપ સૌ જાણો છો એ મુજબ બિલકુલ કોંગ્રેસના રસ્તે જ આમ આદમી પાર્ટી આજે આગળ વધી રહી હતી. દિલ્હીમાં પણ એવી જ પરિસ્થિતિ છે કે કરપ્શન, કૌભાંડો, આ આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસની જેમ પોતાનું શાસન ચલાવવા માટે ક્યાંક દિવસે દિવસે જાણીતી થતી ગઈ હતી અને કોંગ્રેસ સાથે મળીને જ, કોંગ્રેસની જેમ જ જ્યારે એ આમ આદમી પાર્ટીનું આખું વહીવટ થઈ ગયો હતો, ત્યારે સ્વાભાવિક રીતે જામનગર સંસદીય ક્ષેત્રના આમ આદમી પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ એ આજે ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે પ્રવેશ કર્યો હોય ત્યારે આ તમામ કાર્યકર્તાઓને હું આવકારું છું અને મને આ ક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર તરીકે, સાંસદ તરીકે પણ વાતનો વિશેષ એક આનંદ છે કે જે વિકસિત ભારતની પરિકલ્પના લઈને માનનીય પ્રધાનમંત્રી શ્રી આગળ વધી રહ્યા છે, એમાં આપ સૌ પણ આપણા સમગ્ર ક્ષેત્રને જોડવા માટે તત્પર છો અને મને ખાતરી છે એક વિકસિત જામનગર સંસદીય ક્ષેત્ર એટલે કે સમગ્ર હાલાર, વિકસિત હાલારનું નિર્માણ આપણે સૌ સાથે મળીને કરશું. ત્યારે હું હૃદયપૂર્વક આપને આવકારું છું. આ કાર્યક્રમમાં અમારા શહેર અધ્યક્ષ ભાઈ શ્રી વિમલભાઈ કગથરા, જિલ્લા અધ્યક્ષ આદરણીય શ્રી રમેશભાઈ મુંગરા, અમારા બે ચૂંટાયેલા ધારાસભ્યો એવા શ્રી દિવ્યેશભાઈ, શ્રીમતી રીવાબા, અમારી કોર્પોરેશનની આખી ટીમ, મેયર શ્રી વિનુભાઈ ખીમ વિનોદભાઈ ખીમસુરિયા, આ બધાની ઉપસ્થિતિમાં અને મુખ્ય આખા પાર્ટી પરિવારની ઉપસ્થિતિમાં જ્યારે પાર્ટીની શક્તિમાં પણ એક કાર્ય કરવાની શક્તિમાં પણ આ સર્વે કાર્યકર્તાના આવવાથી, આગેવાનોના આવવાથી એક વધુ બળ જ્યારે પાર્ટીને મળ્યું હોય ત્યારે હું પુનઃ એમને આવકારું છું. જે કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જોડાણા છે, એમને આપ સૌ એ જાણીતા સર્વે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે અને એ ખૂબ જ જે પ્રકારની વ્યવસ્થા, દિશા વિહોણું જે કોંગ્રેસ છે, દિશા વિહોણી જે આમ આદમી પાર્ટી છે, એનાથી નારાજ થઈ, હતાશ થઈ અને પુનઃ જ્યાં આશાનું કિરણ મજબૂતીથી મોદી સાહેબના નેતૃત્વમાં દેખાય છે, એ જ આશા સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. એમાં આમ આદમી પાર્ટીના શહેર અધ્યક્ષ, જેઓ ઇઠોતેર વિધાનસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ગત ચૂંટણીમાં હતા, એવા શ્રી કરશનભાઈ કરમુર પુનઃ ભારતીય જનતા પાર્ટીમાં એવા છે. એમાં ઓગણએંસી વિધાનસભાના પણ ભારતીય આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા શ્રી વિશાલભાઈ ત્યાગી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમય પહેલાં જ પ્રવેશ લઈ લીધો છે. એટલે ટૂંકમાં શહેર, જામનગર શહેરની વાત કરું તો એ આમ આદમી પાર્ટી મુક્ત અને કોંગ્રેસ મુક્ત એ દિશામાં અત્યારે આગળ વધી રહ્યું છે. લગભગ એમના કાર્યકર્તાઓ હતાશ થઈ, નિરાશ થઈ અને ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વમાં જોડાય છે. અને શહેરના મહામંત્રી આમ આદમી પાર્ટીના એવા ભાઈ શ્રી આશીષભાઈ કંટારિયા, તેઓ પણ એક જાણીતો ચહેરો આપણા શહેરના છે, તેઓ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. જામનગર જિલ્લાની વાત કરું તો જામનગર ગ્રામ્ય વિધાન વિધાનસભામાંથી હર્ષદપુરના તાલુકા પંચાયતના સદસ્ય એવા ભાઈ શ્રી કાનજીભાઈ વસોયા આજે ભારતીય જનતા પાર્ટીમાં એમનો પણ પ્રવેશ થયો છે. સાથે આમ આદમી પાર્ટીના લોકસભાના પ્રભારી, જે આમ આદમી પાર્ટીના લોકસભાના પ્રભારી હતા એવા ભાઈ શ્રી ભાવેશભાઈ સભા સભાડિયા, એ ભાવેશભાઈ સભાડિયા એ એક જાણીતો ચહેરો છે આખી લોકસભામાં અને ખાસ કરી અને જામનગર જિલ્લામાં, અને તેઓ આમ આદમી પાર્ટીના પ્રભારી હતા, તેઓનો પણ આજે સમાવેશ થયો છે. કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી અને આપ સૌ જેમને ઓળખો જ છો, જેઓ વોર્ડ નંબર ચારમાંથી કોર્પોરેશન પણ લડેલા છે એવા સુભાષભાઈ gujarati એ પણ આજે કોળી સમાજના આગેવાન પણ છે, તેઓએ પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ મેળવ્યો છે. કોળી સમાજના અધ્યક્ષ એવા વડીલ શ્રી રામજીભાઈ બારૈયા, જેઓ કોળી સમાજના પ્રમુખ છે, તેઓએ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. આમ આદમી પાર્ટીના શહેરના યુવા પાંખના અધ્યક્ષ એવા શ્રી હરપાલસિંહભાઈ ગોહિલ, એમણે પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. લીગલ સેલ સેલના એમના અધ્યક્ષ એવા શ્રી મયુરભાઈ ગેડિયાએ પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. અને શીતલબેન વાઘેલા, જેઓ એક્સ કોર્પોરેટર છે અને વોર્ડ નંબર પંદરમાંથી તેઓ ચૂંટણી જીતેલા છે, એવા એક સક્ષમ મહિલા, એમને પણ આજે આમ આદમી એમ એમને પણ કોંગ્રેસમાંથી આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવેલો છે. ઘણા બધા એવા નામ છે. આપના શહેરના ઉપાધ્યક્ષ એવા શ્રી આશીષભાઈ સોજિત્રા, એમણે પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે. હું હવે વધારે લાંબી કોઈ બીજી વાત ના કરી, માત્ર નામનો ઉલ્લેખ આપની વચ્ચે ફટાફટ અમુક જે મુખ્ય આગેવાનો છે એમને કાર્યકર્તાઓ સાથે જોડાણા છે એમનો નામનો ઉલ્લેખ આપની વચ્ચે મૂકું છું. એવા અશ્વિનભાઈ પ્રજાપતિ, શ્રી રમેશભાઈ કબીરા, શ્રી આર એસ વાઘેલા, શ્રી નિર્મદાબેન મકવાણા, શ્રી નરેન્દ્રસિંહભાઈ પરમાર, શ્રી જયંતિભાઈ સાવલિયા, શ્રી પ્રભાતસિંહભાઈ, શ્રી રેખાબેન પંડ્યા, શ્રી જીગરભાઈ રાવલ, શ્રી પ્રજ્ઞાબેન સુભાષભાઈ gujarati, શ્રી કિરણભાઈ બગડા, શ્રી બિલાલભાઈ પરમાર, શ્રી બાબુલાલભાઈ પરમાર, શ્રી હરસિંહભાઈ વાઘ, ડૉક્ટર કમલાબેન ગજ્જર, શ્રી ચાંદનીબેન ઠક્કર, ભરતભાઈ ભટ્ટી, શ્રી હર્ષભાઈ ભાનુશાળી, શ્રી નર્મદાબેન પ્રજાપતિ, ભાઈ શ્રી ધારસીભાઈ બરડિયા અને અનેક, ધારસીભાઈનો તો જાણીતો ચહેરોય છે, અને અનેક આવા કાર્યકર્તાઓ બે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીમાંથી જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આજે એમણે મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખી, એમનાથી પ્રેરિત થઈ, એમના કાર્યોથી પ્રેરિત થઈ અને જ્યારે આ પરિવારમાં એમનો ઉમેરો થયો છે ત્યારે એમને હૃદયપૂર્વક આવકારું છું. અને આ જ પરિસ્થિતિ સમગ્ર દેશમાં આજે કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીની છે. સમગ્ર રાજ્યમાં આજે આ પ્રકારની પરિસ્થિતિ છે ત્યારે મને ખાતરી છે મોદી સાહેબનું જે વિકસિત ભારતનો આખો સંકલ્પ છે એમાં મજબૂતીથી જામનગર સંસદીય ક્ષેત્ર સમરસ રીતે, કોઈ વાદ વિવાદ વિખવાદ નહીં. કોંગ્રેસ જે અફવાઓ લઈ અને જે લાલચો લઈ અને જ્ઞાતિ જાતિની વાત લઈને આજ લોકો વચ્ચે અહીંયા મત માંગે છે, મને ખાતરી છે જામનગર સંસદીય ક્ષેત્ર એમને મજબૂતીથી જાકારો આપશે અને એ દિશામાં આજે મને લાગે છે એની પ્રતીતિ પણ આપણે સૌને થઈ.